vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીઓના વોશરૂમના મુદ્દાને લઈને આર્ટ્સ ફેકલ્ટીના ડીન મેમને રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું હતું. vadodara શહેરની યુનિવર્સિટી આર્ટ્સ ફેકલ્ટીમાં ગર્લ્સ માટે વોશરૂમની સુવિધાના અભાવના કારણે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આર્ટ્સ ફેકલ્ટીના ડીનને રજૂઆત કરવામાં આવી હતી અને સાથે જ જણાવ્યું હતું કે સ્વચ્છતાને પણ જળવાઈ રાખે તે કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેથી અમે આજે ડીન મેડમને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને જો ગર્લ્સ વોશરૂમનો નિવારણ નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરી પ્રદર્શન કરવામાં આવશે તેવી અને તેની સમગ્ર જવાબદારી ડીન મેડમની રહેશે.
આપણા સૌના ધ્યાનમાં જ છે કે છેલ્લા 4 વર્ષથી એમ આર્ટ્સ ફેકલ્ટીમાં ગર્લ્સ વોશરૂમ બહુ ગંદા છે, અંડર કન્સ્ટ્રક્શન છે અને અડધા તો બંધ જ છે અને અડધા સ્ટાફ માટે લોક મારેલા છે. તો આર્ટ્સ ફેકલ્ટીમાં જ્યાં એ ફેકલ્ટીમાં જ્યાં મોટાભાગના બહેનો અભ્યાસ કરતા હોય છે, તો એ ફેકલ્ટીના બહેનો જાય ક્યાં? એટલે એ વિષયને લઈને અમે ડીન મેડમને આજે બહુ શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે કે છેલ્લા 4 વર્ષથી આ વિષય છે. લાસ્ટ યર અમે મીમ્સ પેમ્પલેટ વિતરણ કરીને બી અહીંયા વિરોધ પ્રદર્શન કર્યો હતો. એની પહેલાં મેડમને બદામ ખવડાવીને બી અમે આની પહેલાં વિરોધ પ્રદર્શન કર્યો હતો, પણ હજી સુધી એ વિષયનું નિરાકરણ આવ્યું નથી. એટલે આજે બહુ શાંતિપૂર્વક અમે રજૂઆત કરવા આવ્યા છે.
તમે ડીન મેડમને રજૂઆત કરી છે, ડીન મેડમે શું કીધું?
ડીન મેડમે કીધું કે અમે ગઈકાલે જ મારી વીસી સર જોડે વાતચીત થઈ હતી આ વિષયને લઈને, પણ છેલ્લા 4 વર્ષથી આ વિષય છે ને તમે ગઈકાલે વાત કરો છો. અને આ વિષય જે બહેનો વધારે જાય છે અને અડધી જગ્યાએ તો કેન્ટીનની બાજુમાં તો લોક મારેલો છે વોશરૂમને, અને જે બહાર મેઇન ફેકલ્ટીનું વોશરૂમ છે ત્યાં તો ગંદુ જ છે, ખુલતું જ નથી. એટલે એ વિષયને લઈને આજે અમે મેડમને વાત કરવા આવ્યા હતા.
તમારી આ જે મુદ્દો છે એનું નિવારણ નહીં આવે તો?
આનું નિરાકરણ નહીં આવે તો અમે બહુ શાંતિપૂર્વક આના પછી આંદોલન કરીશું.
શું નામ આપણું?
વેદ ત્રિવેદી, એમએસ યુનિવર્સિટી અધ્યક્ષ.
ઓકે. આજે અમે અમારા આર્ટ્સ ફેકલ્ટીમાં ત્રણ ગર્લ્સ વોશરૂમ છે, પણ એક વર્ષની ઉપર થઈ ગયું છે અને ત્રણે ત્રણ વોશરૂમ યુઝલેસ છે, એનો કંઈ મતલબ નથી. એમાંથી બે વોશરૂમ છે મોસ્ટ ઓફ ટાઈમ તે લોક રહે છે અને એક જે ઓપન છે એમાં હાઇજેનિકનો જરાય પણ ધ્યાન નથી રાખવાનું, આખું કચરો ને એવું પડ્યું છે અને જે વોશરૂમમાં પાણી આવે છે એનો કલર પણ પીળા કલરનો આવે છે, ક્લીન વોટર પણ નથી આવતું વોશરૂમમાં. પ્લસ ફેકલ્ટીમાં વોશરૂમ છે એ પણ એક વર્ષથી એમાં યલો પાણી આવે છે, ક્યારેક ક્યારેક ખુલે છે, તો બાકી લોક જ હોય છે. કેન્ટીન પાસે પણ એક ગર્લ્સ વોશરૂમ આપેલું છે, પણ એ હંમેશા લોક જ રહે છે, યુઝમાં નહીં રાખતા. અને બીજું જે ફેકલ્ટીની બાજુમાં વોશરૂમ છે ગર્લ્સ વોશરૂમ, તે પણ હંમેશા અનહાઇજેનિક રહે છે, આ યુઝ કરવાનો એનો કાંઈ મતલબ જ નથી એવું. તો ગર્લ્સ માટે વોશરૂમ જ નહીં આખી ફેકલ્ટીમાં. તો અમારી એ માંગ છે કે અમે આની પહેલાં પણ 2-3 વખત રજૂઆત કરી છે, પણ હજી વોશરૂમનો એક પણ નિકાલ આવ્યો નથી. તો અમે માંગીએ છીએ કે જલ્દથી જલ્દ હવે થઈ જાય વોશરૂમ માટે, કેમ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે હાઇજીનને લઈને.
તમારી રજૂઆત સ્વીકારવામાં નહીં આવે તો?
હા,
તમારી રજૂઆત સ્વીકારવામાં નહીં આવે તો?
તો અમે અહીંયા જ રહીશું. અમારી રજૂઆત જ્યાં સુધી સ્વીકાર નહીં આવે ત્યાં સુધી અમે કોશિશ કરશું, કેમ કે આ તો એક એવો છે વિષય જેના ઉપર રજૂઆત છે એ એક્સેપ્ટ થવી જ જોઈએ હાઇજીનને લઈને. ઈશા ચાવડા, MS university RKM સંયોજક.